Femily vlogrsમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે પણ અમારે મારા મોટા સસરાના ઘરે જવાનું છે. કાલ પાંચમ હતી એટલે ફરાળ હતો, આજે પારણા કહેવાય ને, એટલે આપણે પારણાના દિવસે બધાને જમવાનું હોય, એટલે અમારે આજે બધાને અહીંયા જમવા જવાનું છે અને બધા અમે અહીંયા જમવા જવાના છીએ. આજે મારા મોટા સસરાના ઘરે આવ્યા છીએ અમે. આજે કાલ પાંચમ હતી, આજ પારણા છે અને બધાને જમવાનું છે, એટલે અમે બધા અહીંયા આવી ગયા છીએ. જો આ બધા શું તમે બનાવવા માંડ્યા છો?
તુલસી પૂજામાં જોઈએ છે ને એટલા માટે.
ઠીક. જો આ બધા તુલસી પૂજામાં જોવે છે, એટલે એ બધા તુલસીના પાન ઓલા તોડે છે. કાકી અમારે જો
હા, બાઈ રસોઈ કરે છે, સરખી બનાવજો.
કાકી અમારે ધ્યાન રાખે છે બધાનું.
હા, લોટ બરાબર બાંધજો, દાળ બરાબર બનાવજો.
જો આમાં જેઠાણી છે, ઈ જો રોટલીનો લોટ ઉણવે છે. આમાં નાના દેરાણી, તો તમે જોયા જ હશે મોવા ગયા ત્યારે.
આ મોબાઈલ તો દેખાય ને ખાલી.
મોટા જેઠાણી ક્યાં બી ગયા છે? આ બધાથી મોટા છે, સોરી હો, આ બધા કરતા મોટા જેઠાણી. જો અમારે બધા બેહી ગયા છે. અમારા નણંદ છે બધા કરતા મોટા. જેન્ટ્સ બધા પૂજામાં બેઠા છે. અમારે આજે પૂજા શરૂ છે તો અંદર રૂમમાં બધા બેઠા છે. જો અમારે બધા રૂમમાં હામતા નથી એટલે બધા અહીંયા બેસી ગયા છે. જોવો ન્યા વાતો કરે એટલે જેન્ટ્સ ના પાડે એટલે ન્યા તો બેસાય નહીં, એટલે બધા અહીંયા બેસી ગયા છે. જો અમારે આ નણંદ મુંબઈથી આવ્યા છે, એનું નામ રૂપાબેન છે. જો એ મુંબઈથી મહેમાન આવ્યા છે અમારે. અમે બધા અમે બધા સુરત રહીએ છીએ. જો
વિશ્વમ વિશ્વાધારમ ગગનસદશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ.
જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે જો દાળ, ભાત, શાક, લાડવા, ખમણ બધું બનાવી નાખ્યું છે. આ મારે જો મારા નણંદ ને બધા રોટલી વણે છે. હવે બધા જમવા બેસવાના છીએ. આ લોકો જો રોટલી, એમને આજે રોટલી બનાવવાનો વારો આવ્યો છે, નીચે વણીશ. મજા આવે છે રોટલી બનાવવાની? મજા ન આવે? જો જમવા બેસી ગયા છે બધા. હવે તમે જમી લીધા?
નહીં, અમારે દેરાણી જેઠાણી આવે.
કેમ બાકી છે હજી? હા, એ હાસી વાત છે હો. દેરાણી જેઠાણી એમ બધા હારે બેહવાના છે જમવા. એ બધા બેસી ગયા છે. જો કાકી, જમવાનું કેવું લાગ્યું?
આ દાળમાં મીઠું જ નથી.
હા, ઈ તમારે હોવું એ બધી બનાવ્યું છે. હા,
આ દાળ છે ને બહુ ખાટી છે, વાયુ ખાટું.
જો અમે વહુ એ બનાવ્યું છે એટલે કાકીને થોડું મોળું, મીઠા મોળું ને એવું લાગ્યું છે.
બહુ મસ્ત છે હો ભાઈ.
સારું બન્યું છે ને ઇન્દિરાબેન, કેવું લાગ્યું?
બહુ સરસ.
મસ્ત બન્યું. જો એને ભાઈ, અમારે કાકીને ન ભાઈ, કોને ખબર. જમવા બેસી ગયા છે બધા હવે. ચાલો, અમે બધા જમવા બેસી ગયા છે, તમે પણ જમવા હાલો. ખમણ છે, લાડવા છે, દાળ ભાત શાક, હાલો બધા જમવા.
હાલો લાડુ. જેને ખાવું એ આવતા રહ્યો કા?
અહીંયા તો પાંચ, અહીંયા તમારે પાંચ લાડવા ખાવાના છે આજે.
હા, હું ખાઈશ ભાત, તું ખાઈશ ભાત તો હું ખાઈશ.
નહીં, હું નહીં ખાઉં.
એટલે વર્ષે આમાં એડ જ કરી દીધું, એક જ મીડિયામાં બધું.
આ મોટા જેઠાણી અહીંયા બેઠા એને લેજો.
એ જેને બોલવું હોય એ બોલજો હો આમાં.
કાલે નહીં લીધો હવે તો અમને આગળથી જ કાઢી નાખો લાગે.
ના ના, તમે પેલા કાલે નહીં આવ્યો મારો વિડીયો કર્યો.
આ રાઉન્ડમાં બેઠા કઈ ફાવતું નથી.